Hello guys, welcome back to Jeetsolankivlogs another vlog. તો આપ સબને મતલબ શું કહેવાય, આજ નવમની બધાને સબને બધાઈઓ.
अबे साले।
અને હું કહું, અમ, આજે તમને મતલબ મારા નાનાનું ઘર બતાવી દઉં. મતલબ વાલે ફેર હું અહીંયા આવું છું, મતલબ વ્લોગ આનો ઉતાર્યો નથી. અને મતલબ ઘરનું શું કહેવાય, અ, અંબાણીને ટક્કર આપે ને એવો મતલબ બંગલો બનાવેલો છે નાનાએ.
ये तो लेटेस्ट न्यूज है।
અને તમને મતલબ સ્ટાર્ટિંગથી બતાવો કે એન્ડથી બતાવો મને ખબર નથી, પણ અત્યારે તમે સ્ટાર્ટિંગથી બતાવો.
तो चलिए शुरू करते हैं।
સ્ટાર્ટિંગમાં તમે જોવો ને તો મતલબ એન્ટ્રી આવતા જ મતલબ આ એક ગેટ આવે છે અને આ મતલબ અહીંથી સીડી જાય છે ઉપર.
अबे जल्दी बोल, कल सुबह पनवेल निकलना है।
હાલે, ક્યાં જવું તારે?
ગામમાં.
હા, તો જલ્દી નીકળ હાલ.
બબલું લેવા, તમારે ખાવું છે?
લઈ આવજે મારા હાટે.
હા.
अरे कौन भौंक रहा है ये बदतमीज?
આપણે અંદર જઈએ અને વિઝિટ કરીએ અને જોઈએ અંદર શું શું એક્સપ્લોર કરીએ. એન્ટ્રી કરતાં આપણે મતલબ કેટલી બધી બીસ્ટ જોવા મળે છે. ઓલી ચિંકા મામાની, આ મોટા મામાની, આ મારા ભાઈનું હલ્ક બે, મતલબ હલ્ક. અને આપણું પેન્થર ક્યાં ગયું? આપણી શું કહેવાય રેકડી, મતલબ ફોર વ્હીલ.
अबे साले।
આપણું પેન્થર ક્યાં ગયું? હા, રેડી. અહીંયા આપણું પેન્થર આવી ગયું, કાલા સાંઠ. હવે અહીં તમે હરિયાળી જોઈ લ્યો અને પછી આપણે અંદર જઈએ.
A few moments later.
આ તમને નાનું એવું ગોડાઉન દેખાય ને, પહેલાં બકરી બાંધતા હતા, પણ અત્યારે મતલબ જાજો સમયથી મતલબ બાંધવાનું બંધ કરી દીધું. અને આ બાજુ બધું અત્યારે તો મતલબ ડેવલપ થઈ ગયું બધું. બાકી પહેલાં મતલબ ભેંસું બાંધતા હતા. આ બધું ન્યૂ ન્યૂ બનાવેલું છે, મતલબ વધીને એક બે વર્ષ પહેલાં. શું કહેવાય, આગળનો ગેટ જોઈ લીધો, ગાડી બાડી જોઈ લીધી અને ફોર વ્હીલ જોઈ લીધી, બકરીનું કમાણી જોઈ લીધું. અને તમને મતલબ કહેતો હતો કે મતલબ અહીંયા અમે મતલબ ભેંસું બાંધતા હતા, પણ અત્યારે બધું ડેવલપમેન્ટ થઈ ગયું છે. મતલબ શું કહેવાય, નવા મકાન બને બધું ડેવલપમેન્ટ કરી નાખ્યું છે અત્યારે. તો હવે તમને વાડામાં શું કહેવાય ગ્રીનરી બતાવું છું અને પાછળ તમે જોઈ શકો છો, શું કહેવાય, આમ ઘણા બધા શું કહેવાય શાકભાજીના ઝાડવા, મતલબ ફૂલ છોડ વાવેલ ઝાડવા વાવેલા છે. અને તમે જોઈ લો પાછળ. સ્ટાર્ટિંગમાં તો તમે જોવો ને તો મતલબ આ શું કહેવાય શીંગું આવેલી છે અને અહીંયા આપણે શું કે ગવારનું ઝાડવું આવેલું છે.
अबे साले।
બાકી અમુક તો મતલબ શું કહેવાય બળી ગયા હોય કે શું કંઈ ખબર નહીં વરસાદના કારણે. અને અહીંયા શું કહેવાય જામફળી આવી ગઈ, આ બીજી જામફળી, એ આપના કાલા સાંઠ, મતલબ બ્લેક પેન્થર. હમ હમ સુખનો સૂરજ ઉગી ગયો, મીન્સ કે ભીંડો ભીંડો ઉગી ગયો. તો આ બાજુ શું છે? ગવાર. હમ અહીંયા પડી છે આપણી સાહિલભાઈની હાયાબુઝા, મીન્સ કે એની સાયકલ. અને આપણે હરિગવાનું ઝાડવું કહેવાય, પણ એમાં કંઈ સીમું નથી અત્યારે. અહીંયા બાજુમાં એક મકાન છે, પણ બહુ ખંડર છે. એની ઓન ગેસ કે આને શું કહેવા માંગે છે, મતલબ આપણે શું કહેવાય ખબર છે? If you are wrong and you are right when you are nineteen skid.
ये मुंह से सुपारी निकाल के बात कर रहे बाबा ये।
इसके मुंह में पैदाइशी सुपारी है, ये तोतला है।
ઘંટડો કહેવામાં આવે છે. પહેલાં આપણે શું કહેવાય, ઘર ઘંટી નહોતી કે મતલબ બહાર ચોક બોક કંઈ નહોતા આપણે શું કે બજારમાં, ત્યારે મતલબ આનાથી મતલબ શું કહેવાય દહીણું કરતા આપણે. અને અત્યારે આમાં શું કહેવાય ડાયરું બાયરું ગવામાં આવે છે. હું લઈ આવી મારા માટે?
તમારા માટે પ્લેન.
મેં તને ચોકડીનું કીધું ગોપાલને, પ્લેન પ્લેન હું લઈ આવી?
છોકરી નથી.
આ વાંધો નહીં, હાલ રાખી દે હાલ તો. પછી અહીંયા આવી ગયા છે જામફળીનું ઝાડું, બે ફળી. અને અહીંયા હજી મતલબ શું કહેવાય વાવેલું જ છે.
રીંગણી.
આ રીંગણીનું ઝાડવું કહેવાય કે છોડ કહેવાય, શું કહેવાય?
ઝાડવું.
છોડ હોય.
આ છોડ.
હમ તો ભલે. આ છે રીંગણીનું છોડ. અને અહીંયા આપણે ઝૂમ કરીને જોઈએ તો મતલબ આ જામફળી પાછી આવી ગઈ. અને હજી આ ઝૂમ કરું તો મતલબ શું કહેવાય હળી ગયો છે.
સોરી ગો. હા,
ન હોય હરી સિંગ તો જ આવી નથી.
સોરી ગો. પછી ઓલા કંટોલા, કંટોલા ને ઓલા ગોલા.
હા હા કોઠીંબા કહેવાય એને, કોઠીંબા ન કહેવાય એને.
હા, કોઠીંબા. તો
પછી અહીંયા આપણે જાસૂદનું ઝાડ આવી ગયું છે.
अबे साले।
અને પાછું એનો દર એટલે પાછું જામફળીનું ઝાડવું. આ કયું ઝાડવું છે?
ટમેટી.
ટમેટા કાં દેખાતા નથી?
ટમેટી હજી ઉગાડી છે ને, એટલે મોટા થાય ને એટલે દેખાય.
બરોબર. હમ અહીંયા આપણે શું કહેવાય, જ્યારે મતલબ શું કહેવાય હું ગેસની સંશોધન નથી ને ત્યારે આપણે લાકડાથી આપણે બધું ચૂલા બોલા જગાવતા હતા. અને હવે તો ગેસ આવી ગયા, મતલબ શું કહેવાય લાઇટર મારીને ચાલુ કરીને ભાગી જાય બધે. બાકી તો પહેલાં મતલબ ફૂકી ફૂકીને જવા દે. અત્યારે તો કેટલો બધો ભેદ લાગી ગયો છે અત્યારે. અત્યારે આમાં દિવાળી મૂકો એટલે મરદના ફાડી જેવું કામ કરી દેવી.
हम तो मर्द हैं।
અહીંયા હવે ગુફા આવી ગઈ ભૂતની. અને આ બાજુ આપણે ખેતર વિસ્તાર આવી ગયો.
હવે તમને આમાં શું કહેવા માંગુ, મતલબ મચ્છર જેવું કંઈ લાગતું જ નથી. આપણે મતલબ સિટી વિસ્તારમાં આપણે જઈએ ને તો મતલબ ઘરે ઘરે મચ્છર છે. રીઝન હોય કે મતલબ એ કોઈ સાફ સફાઈ રાખે નહીં. પણ અહીંયા મતલબ એટલું બધું ગ્રીનરી છે અને બાજુમાં શું કહેવાય નાના કઈ નદી છે અને ઘુભેડી પણ આવી ગઈ છે. Did you know ઘુભેડી?
Good question.
You know. સંભળાણો મોલાનો અવાજ? રેડી. અહીં બાજુમાં ખેતર છે, મતલબ ચોવીસો કલાક અહીંયા મતલબ પાણી બાણી વાળતા હોય, અહીંયા મતલબ બધું ભેજવાળું છે, તો મતલબ મચ્છર જેવું કંઈ લાગતું નથી. આપણે સિટીમાં આપણે મારા ઘરની જ વાત કરી લો,
जोर जोर से बोल के लोगों को स्कीमें बता दे।
મતલબ પાંચ મિનિટ આપણે આરામ કરી નથી, મચ્છર આટો મારીને વહી ગયું નથી. એટલે અહીં મચ્છર જેવું તો કંઈ લાગતું નથી આપણે. અને બધું ગ્રીનરી છે તોય મતલબ મચ્છર જેવું આપણે આપણે લાગતું જ નથી હજી તો. હવે તમને બેબી કોઠીંબુ બતાવું. વેર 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 આ યાર. અને આ છે બેબી જામફળ. તમે બધા જોયા છે પણ મતલબ આ નહીં જોયા હોય. આપણે જોયેલા શું કહેવાય, લવ બર્ડ જોયા હોય ને તમે, એના જેવું મતલબ આ બેની જોડી છે અત્યારે, લવ બર્ડ જેવી જ. તો હવે અમે ટેરેસ ઉપર જઈને ત્યાંથી મતલબ ત્યાંના અલગ અલગ વ્યૂ લઈએ અને ત્યાંથી તમને હું વ્યૂ બતાવીએ, આ ગામડાના વ્યૂ બતાવીએ, મારા મામાના ગામના.
ये बड़ी अच्छी बात कही आप।
હવે મતલબ ટેરેસ ઉપર અમે ચડી અને ત્યાં વ્યૂ આપણે જોઈ લઈએ કેવા કેવા બતાવે છે બધું અને શું શું જોવા આપણે જોવા મળે છે ઉપરથી. બધું કોરું કોરું લાગે, મતલબ વરસાદ પાણી જેવું કંઈ લાગતું નથી આ બાજુ અત્યારે. હું કારણ કે મતલબ અત્યારે હું બહાર ગામ ગયો હતો માધુપુર બાજુ, આ બધું કોરું છે. હું તો પલળીને આવ્યો પણ આ બાજુ બધું કોરું જ છે અત્યારમાં. અને આની તમે ગ્રીનરી જોઈ લો પાછળની ખેત વિસ્તાર, આસમાન મસ્ત સાફ છે, એવું લાગે આ બાજુ વરસાદ થયો જ નથી. એ रहा अपना काला सांड मीन કે બ્લેક પેન્થર. આયા અમારી ગુપેડી.
तौबा तौबा तौबा, थारा मूड खराब कर दिया।
Did you know? You know. અહીંયા પછી ફોર વ્હીલ આવી ગઈ. હા હા, તીનો ગાડી એક સાથ મેં આ ગઈ. જીઓના ટાવરમાં અપડેટ કરવાની જરૂર છે ભાઈ, ફાઈવજી જરાય પકડાતો નથી ઉપર તો અહીંયા. અમારે ફોર ફાઈવજી ફોનવાળાને શું કરવાનું પછી અહીંયા ઉપર? હવે આપણે શું કહેવાય, ઉનાળામાં આપણે કેરીની સિઝન હોય છે અને કેરીની સિઝન તો મતલબ હોય ગઈ, પાછી મતલબ વરસાદ પડ્યો એટલે આ કેરીને આવ દેવાઈ ગઈ છે. બટ તમને પાછું હું અત્યારે મતલબ કેરી દેખાડું છું અત્યારે તમને, મતલબ કેરી દેખાય છે કે બીજું કંઈ, હવે તમે જોઈ લીજો. રેડી?
જો, અને કઈ કેરી કહેવાય? હાપુસ કહેવાય, મેંગો કહેવાય, દેશી કહેવાય કે કઈ કહેવાય? કઈ કેરી છે બેન?
એ બિલ્લા કહેવાય.
ને કેરી કહેવાય. કઈ કેરી છે?
ઈ ખબર નથી.
બિલ્લા નથી, કેરી છે. હવે મને તો કેરી લાગે છે. હવે છેટી છે, બાકી આગળ છે ને ગોઠલે બોટલે કાઢીને દેખાડે દે બીલા કહેવાય, કેરી કહેવાય. હવે આપણે અહીંથી આ બધું જોઈએ તો ગ્રીનરી ગ્રીનરી બધું ગ્રીનરી જ દેખાય છે બધું. અને આ બાજુ અહીંયા આપણે શું કહેવાય, ખેતર આવી ગયું છે. અને અહીંયા આપણે વાડી વિસ્તાર ને રોડ વિસ્તાર આવી ગયો છે. રેડી? અહીંયા આપણે ઝૂમ કરીએ, મતલબ કંઈક દેખાય છે ઢેલ જેવું આપણે. હા હા, આ તો શું કહે, મોરના ધરમપત્ની ઢેલબેન ઢેલ છે આ તો. ઝૂમ થઈ જા, ઝૂમ થઈ જા, ઝૂમ થઈ જા. હા, દેખાણા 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 દેખાણા. હમ આ છોકરાનો કાલે બર્થડે હતો, પણ આપણે ચોકલેટ ખવડાવી નહીં, ન કેક કટિંગ કર્યું જા છોકરાએ. હા, તો ક્યાં હતો હું અત્યારે? હા, યાદ આવ્યું. આ છોકરાનો મતલબ શું કહેવાય, બર્થડે હતો કાલે સાહિલભાઈનો, પણ એ મતલબ ન ચોકલેટ ખવડાવી કે ન કેક કટિંગ કર્યું કે કંઈ નહીં. મતલબ એટલી બધી કંજુસાઈ શું કામ નહીં? મતલબ માણસ મતલબ આપણે સાતમ આઠમ તહેવાર હોય, ઘરમાં મીઠાઈ બીઠાઈ બની હોય, સોન પાપડી હોય, બરફી હોય, એક્સ વાય ઝેડ, મતલબ મોહનથાળ હોય કે મતલબ શક્કરપાર હોય, ગમે મતલબ આપણે ઘરમાંથી લઈએ આપણે કાજુ જીતભાઈ તમે ખાઈ લ્યો.
बात तो सही है।
બટ એને મતલબ એક એક ચોકલેટ ન ખવડાય ને મતલબ કઈ નહીં આવ, એટલો હાવ લોભિયો માણસ કહેવાય. હવે તમે આ વ્યક્તિને જોઈ લ્યો હાવ. કેમ ભાઈ, તમને શું થયું તો ભાઈ ખબર કેમ કઈ નહીં? પબ્લિક જવાબ માંગતી હે. ના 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 ના, બોલ બોલ. ના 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 ના, બધું બધું બનવાનું જ છે આમાં.
ઈ છે ને એ બોલતો નથી છે ને
ए, बोलने दे बोलने दे, तकलीफ हुआ है बेचारे को। बोल बोल।
જીતભાઈ ને અમે હે ને સોન પાપડી દીધી તો અજીતભાઈએ સોન પાપડી ખાધી ખાઈ લીધી, તો એમ કે કે ચોકલેટ કેમ ન લઈ આવી? એને કીધું તું કે ચોકલેટ લેવા હાલો, તો એ આવ્યા ને.
लो लो लो, सुना क्या? ये भी मेरी गलती है।
नहीं भाई, मेरी गलती है।
नहीं नहीं नहीं, मेरी गलती है।
नहीं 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 नहीं, मेरी गलती है।
नहीं बाबा नहीं।
બટ મારે તો મતલબ બર્થડે ની ચોકલેટ ખાવી હતી. સોન પાપડી શું થાય?
તમારે તમને કીધું તું ને, તમારે આવવું તું ને.
અરે ભાઈ, ચોકલેટ કેમ ખવડાવી નહીં? જવાબ દે.
હું તમને
<laughs> લાડ લાડવો ખાઈને બોલ.
<laughs>